હેલો ફ્રેન્ડ, બધાને જય માતાજી. જો આજે આપણે છે ને ડિજિટલ ડાયમંડ પ્રિન્ટમાં લઈ આવ્યા છીએ. બહુ સરસ કાપડ, કૂણું માખણ જેવું કાપડ રહેવાનું છે અને ડિજિટલમાં સાડી રહેવાની છે. અને બ્લાઉઝ પણ જુઓ કેટલું સરસ આવવાનું છે. તેમાં પણ ડાયમંડનું વર્ક આવવાનું છે બ્લાઉઝમાં પણ. પણ છે ને આમાં ઓનલી સિંગલ પીસ જ આવે છે. આપણી પાસે માલ છે પણ આમાં છે ને સિંગલ પીસમાં જ આવે છે. તો જેને પણ આમાં પણ ઓર્ડર કરવો એ કરી દેજો. પણ તમારે છે ને સ્ક્રીનશોટ પાડી અને તમારે અમારા નંબર ઉપર મોકલવાનો રહેશે. જો આપણી પાસે માલ તો છે પણ છે ને બધો સિંગલ પીસમાં જ છે, કારણ કે આમાં સિંગલ પીસ જ આવે છે, એક જ કલર આવે છે. જો આ આપણે જે મેં તમને ખોલીને બતાવ્યો એ. અને જુઓ આ બાંધણીમાં પણ આપણે રિપીટ માલ કર્યો છે. આ પણ બહુ અત્યારે ચાલી રહી છે. જુઓ, અને અત્યારે આપણે આનો ભાવ ઓનલી આઠસો પચાસ જ કરી નાખ્યો છે. જેને પણ ઓર્ડર કરવો હોય કરી શકે છે. અને આમાં છે ને તેર કલર આવે છે, બધા કલર એટલા સરસ આવે છે. અને બ્લાઉઝ પણ આમાં એટલું સરસ આવે, વર્કવાળું બ્લાઉઝ આવે છે. અને આમાં આના બધા કલર એટલા સરસ રહેવાના છે, તેર કલર છે. અને ડાયમંડનું આમાં પણ ડાયમંડનું વર્ક આવવાનું છે. જુઓ કેટલી સરસ સાડી રહેવાની છે. તો આમાં પણ આપણે રિપીટ માલ કરી દીધો છે. તો આમાં પણ જેને પણ ઓર્ડર કરવો હોય કરી શકે છે. જો આ બધા એના કલર રહેવાના છે, બધા કલર એટલા સરસ રહેવાના છે. અને બીજી વસ્તુ કે તમે બધા અમને આટલો સાથ સપોર્ટ આપો છો એટલા માટે thank you. આજે આપણે એક કે પૂરા થઈ ગયા છે, તો બધાને thank you. અને જો આ સાડીમાં પણ આપણે છે ને આ સાડીનો ભાવ ફક્ત સાડા ત્રણસો રૂપિયા જ રહેવાનો છે. તો જેને પણ ઓર્ડર કરવો હોય કરી શકે છે. અમારી પાસે ત્રીસ નંગ આવેલા છે. જો અમે આમાં તમને છે ને બતાવી દઈશું, પાંચ ડિઝાઇન રહેવાની છે અને બધી ડિઝાઇન એટલી સરસ રહેવાની છે. કારણ કે અમે વીડિયો બનાવ્યો ત્યારે ખોલીને બતાવવાનો ટાઈમ નહોતો, એટલા માટે અમે એમનેમ તમને આજકાલ બતાવી દીધી છે. જુઓ આ બધી ડિઝાઇન રહેવાની છે ને આનો ભાવ ખાલી ઓનલી સાડા ત્રણસો રૂપિયા જ રહેવાનો છે. તો જેને પણ લેવી ફટોફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે અમારી પાસે ત્રીસ નંગ આવ્યા છે અને એમાં પાંચ ડિઝાઇન રહેવાની છે. જો આ બધી ડિઝાઇન રહેવાની, કાપડ પણ એટલું સરસ રહેવાનું છે, બ્લાઉઝ સાથે આવવાની છે. અને બીજી વસ્તુ કે આમાં બોર્ડર પણ એટલી સરસ રહેવાની છે. જુઓ, અને આ ફ્લાવરની ડિઝાઇન છે એ પણ એટલી સરસ રહેવાની છે. અને હવે આપણે પટોળામાં બતાવશું, એ પણ જુઓ કેટલી સરસ છે.
અને બધેમાં છ છ કલર રહેવાના છે. બધા કલર એટલા સરસ રહેવાના છે. આ ઇંગ્લિશ કલરમાં આવવાનું છે, ડબલ કલર સાથે આવશે. એ પણ સરસ. જો, બ્લાઉઝ પણ એનું એટલું સરસ રહેવાનું છે અને કાપડ પણ કૂણું માખણ જેવા રહેવાનું છે અને ભાવ ખાલી સાડા ત્રણસો રૂપિયા જ રહેવાનો છે. તો જેને પણ ઓર્ડર કરવો એ સ્ક્રીનશોટ પાડી અને અમને મોકલી શકે છે. અમે આમાં બધા કલર બતાવી દીધા છે અને ખોલીને બતાવવાનો ટાઈમ નહોતો એટલા માટે ખોલીને બતાવી નથી. તો જેને પણ ઓર્ડર કરવો એ કરી શકે. જો, આ પણ પટોળામાં જ છે. આ પણ સરસ રહેવાની અને આનો પાલવ પણ એટલો સરસ રહેવાનો છે. બહુ સરસ ડિઝાઇન પણ એટલી સરસ રહેવાની છે. આ ડિઝાઇન અમે ચારસોથી સાડા ચારસોમાં વેચતા હતા, અત્યારે અમે સેલમાં સાડા ત્રણસોમાં જ કાઢી નાખી છે. જુઓ, પણ અમારી પાસે અત્યારે ખાલી ત્રીસ નંગ આવેલા છે, તો ફટોફટ તમારે ઓર્ડર કરવાનો રહેશે. જેને પણ ગમતી હોય એને અમારા નંબર આમાં આપેલા છે, તમારે મેસેજ કરવાનો રહેશે. પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે અને પછી તમારું પાર્સલ નીકળી જશે. અને બીજી વસ્તુ કે ત્રણથી ચાર દિવસની અંદર તમારું પાર્સલ તમને મળી જશે. જો, આ બધી ડિઝાઇન રહેવાની છે, તો જેને પણ ગમતી હોય ફટોફટ ઓર્ડર કરવા માંડજો. બધી ડિઝાઇન એટલી સરસ રહેવાની છે. જુઓ, કેટલી સરસ ડિઝાઇન છે. બધી ડિઝાઇન એટલી સરસ આવવાની છે. અને બાંધણીમાં પણ જો, આ બાંધણીમાં આપણે ઓર્ડર જેને કરવો એ પણ કરી શકે છે. એ પણ એટલી સરસ બાંધણી આવવાની છે. એટલા માટે છે ને જેને પણ ઓર્ડર કરવો હોય ફટોફટ ઓર્ડર કરવા માંડજો. અને આ સાડા ત્રણસો વાળી સાડીમાં પણ જેને ઓર્ડર કરવો હોય એ કરવા માંડજો, કારણ કે અમારી પાસે ત્રીસ નંગ જ આવેલા છે.